હવે આપ નવસારી જિલ્લાનું સમાચારપત્ર સાંભળશો, જેના લેખક છે અશોક પટેલ. ઉનાળો હવે તેની અસર દેખાડી રહ્યો છે. તાપમાન ધીમે ધીમે ઊંચું જતું જાય છે. જો કે થોડા દિવસ પવન ફૂંકાવાની સાથે તાપમાન થોડું નીચું રહેતું હોવાથી ગરમીથી આંશિક રાહત પણ થાય છે. આકાશ સ્વચ્છ રહેવાના કારણે રાત્રે આકાશમાં ટમટમતા તારાઓનો નજારો જોવા મળે છે. નક્ષત્ર પણ સારી રીતે જોઈ શકાય છે. ખાસ કરીને મૃગશીર્ષ અને વૃશ્ચિક તારક મંડળ સારી રીતે જોઈ શકાય છે. એમ તો એ સિવાય સપ્તર્ષિ પણ જોવા મળે છે. ઉપરાંત હવે મે મહિનામાં 7થી 11મી તારીખ સુધી આપણને આંતરરાષ્ટ્રીય અવકાશ મથક જોવાની તક મળશે. સુનીતા વિલિયમ્સ એ જ અવકાશ મથકમાં અંદાજે 11 મહિના ફસાયેલા રહી સલામત રીતે પરત આવ્યા હતા. હવે એ અવકાશ મથક નરી આંખે જોવા મળશે. 7 મેના રોજ સવારે 5:46 ઉત્તરથી પૂર્વ તરફ જતું અને રાત્રે 8:43 દક્ષિણ અને પશ્ચિમ આકાશ વચ્ચે જતું જોવા મળશે. 8 મેના રોજ સવારે 4:58 ઉત્તરથી પૂર્વ તરફ જતું અને રાત્રે 7:54 ઉત્તર તથા પૂર્વ દિશાની મધ્યથી દક્ષિણ દિશાની નજીક જતું જોવા મળશે. 9 તારીખે સવારે 5:48 6 મિનિટ સુધી પશ્ચિમ અને ઉત્તર દિશાની મધ્યથી દક્ષિણ અને પૂર્વ દિશાની મધ્ય સુધી જતું જોવાનું મળશે. એ જ તારીખે રાત્રે બે વખત ISS જોવાની તક મળશે. સાંજે 7:06 પૂર્વ દિશાની નજીકથી દક્ષિણ દિશા તરફ જતું જોવા મળશે, જ્યારે રાત્રે 8:43 પશ્ચિમથી ઉત્તર દિશા તરફ જતું જોવા મળશે. ગરમી વધી રહી છે. માણસ તો ગરમીથી બચવા અનેક પ્રયાસ કરે છે, પરંતુ મૂક પશુ પક્ષીઓ માટે ગરમી ઘાતક પણ બની છે. પશુ પક્ષીઓ ગરમીમાં પણ સલામત બની રહે એ માટે તેમને પીવાના પાણી મળી રહે તે માટે જિલ્લાની સેવાકીય સંસ્થાઓએ પાણી માટે કુંડાઓનું વિતરણ કર્યું હતું. કેટલીક શાળાઓએ પણ આવી સેવાકીય પ્રવૃત્તિઓમાં વિદ્યાર્થીઓને સાંકળી લઈ જીવસૃષ્ટિને ઉપયોગી થવાના સંસ્કારનું સિંચન કરવાનું કામ કર્યું છે. હવે ધાર્મિક ઉજવણીની વાત કરીએ. રામનવમી અને હનુમાન જન્મોત્સવની નવસારી જિલ્લામાં ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. રામનવમીએ જિલ્લામાં અનેક મંદિરમાં સેવા કાર્ય પણ કરવામાં આવ્યા હતા. મહાપ્રસાદનું પણ આયોજન કરાયું હતું. ગણદેવી રામજી મંદિરમાં યોજાયેલી રક્તદાન શિબિરમાં 230 એકમ રક્ત એકત્રિત કરાયું હતું. નવસારી, ગણદેવી, બીલીમોરા, ચીખલી અને વાંસદા સહિત સમગ્ર જિલ્લામાં હનુમાન જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. જિલ્લાના વીરવાડી હનુમાન મંદિરમાં સોનાના વરખથી દાદાનો શણગાર કરાયો હતો. જિલ્લાના તમામ હનુમાન મંદિરમાં અખંડ પાઠ, હનુમાન ચાલીસા અને રામયજ્ઞનું પણ આયોજન કરાયું હતું. આ ઉપરાંત લોક ડાયરો અને સંતવાણી જેવા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા. અનેક ગામમાં ભક્તો માટે ભંડારાની પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ તો થઈ આકાશની વાત. હવે ધરતી પર આવીએ તો ભારે ગરમીના કારણે ચીકુ પકવતા જિલ્લાના ખેડૂતોને ભારે મુશ્કેલી વેઠવી પડે છે.
ખરણ વધી જવાના કારણે ચીકુ વધુ જથ્થામાં પડવા માંડે છે અને તેથી તેના ભાવ ઓછા આવે છે. એ ઉપરાંત કેરીની આવક પણ હવે શરૂ થઈ છે. મોસમની હજી શરૂઆત થઈ છે, તેથી કેરી પકવતા ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે. એશિયાની સૌથી જૂની સુગર ફેક્ટરીઓમાંની એક અને જિલ્લાની એકમાત્ર એવી ગણદેવી સુગર ફેક્ટરીએ ગત વર્ષ કરતાં આ વર્ષે 51 રૂપિયા ઓછા ભાવ જાહેર કર્યા હતા. ગણદેવી સુગર ફેક્ટરીએ ગત વર્ષે 3605 રૂપિયા જાહેર કર્યા હતા. આ વર્ષે પ્રતિ ટન 3551 રૂપિયા જાહેર કર્યા હતા. જોકે આ વર્ષે વધુ ભાવ આપનારી સુગર ફેક્ટરીઓમાં ગણદેવી સુગર ફેક્ટરી દક્ષિણ ગુજરાતમાં બીજા ક્રમે છે. હવે વિકાસની વાત. નવસારી પાલિકા હવે મહાનગરપાલિકા બની છે ત્યારે પહેલું કામ રસ્તા પહોળા કરવાનું શરૂ થયું છે. ગટર જેવી સુવિધા માટે પણ સાથે જ કામ શરૂ થશે, તેથી દબાણ દૂર કરવાનું કામ શરૂ કરાયું છે. હમણાં જ આપ નવસારી જિલ્લાનું સમાચાર પત્ર સાંભળી રહ્યા હતા, જેના લેખક હતા અશોક પટેલ. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.